નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. તો આજે મળે એ પહેલા Social Media માં FixPay રિમૂવ બાબતને લઈને જે અત્યારે ટ્રેન્ડિંગ છે તે ચાલી રહ્યું છે કે ખાસ કરીને જે FixPay લઈને જે સરકારી કર્મચારીઓ છે કે જેમને લેવામાં આવે છે અને તે નાબૂદ કરવામાં આવે, ફૂલ ટાઈમ કર્મચારીઓ લેવામાં આવે, તે બાબતને લઈને અત્યારે Social Media માં ખૂબ જ ટ્રેન્ડિંગ છે તે ચાલી રહ્યું છે. ત્યારે આ જ બાબતે આપણી સાથે વાત કરવા માટે વિદ્યાર્થી નેતા અને યુવા નેતા yuvrajsinh jadeja છે તે જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીશું. યુવરાજસિંહ, Nirbhay Newsમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર મયુરભાઈ.
યુવરાજસિંહ, ફિક્સ પેને લઈને અત્યારે આજે જ્યારે કેબિનેટ બેઠક મળવાની છે એ પહેલા Social Media ની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગ જોવા મળ્યો કે ભાઈ ફિક્સ જે FixPay છે તે નાબૂદ કરવામાં આવે, અલગ અલગ કાર્ટૂન સાથે તેને નાબૂદ કરવા માટેની માંગ છે તે કરવામાં આવી રહી છે. સરકારી કર્મચારીઓ જ જે આ જે હેશટેગ છે તે મારીને અત્યારે ટ્રેન્ડ કરી રહ્યા છે. આખો મામલો શું છે, શું એ લોકોની માંગ?
અત્યારે Gujarat માં જે ટ્રેન્ડ થઈ રહ્યું છે remove fix fix pay Gujarat, કારણ કે Gujarat માંથી FixPay નાબૂદ કરવામાં આવે, કારણ કે કહેવાતા Gujarat મોડલ સ્ટેટમાં જે આખા ભારત દેશમાં Gujarat ફક્ત એવું રાજ્ય છે કે જ્યાં પાંચ વર્ષના ફિક્સેશન ઉપર ઉમેદવારો જે નોકરીએ લાગે છે એને ક્યાંક ને ક્યાંક એનું શોષણ કરવામાં આવે છે. અને ભૂતકાળમાં Gujarat હાઈકોર્ટ હોય તે પણ રાજ્ય સરકારને ઠપકો આપી ચૂકી છે કે ભાઈ તમે આ FixPay પ્રથા જે છે ને નાબૂદ કરો, કેમ કે શોષણગીરી નીતિ જે છે એ ચોક્કસ નાબૂદ થવી જ જોઈએ. અને જે તે સમયે જ્યારે આ કહી શકાય કે આ પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ અને FixPay પ્રથા જ્યારે લાગુ કરવામાં આવી તો જોવા જઈએ તો આખો જે આ તખતો જે ઘડાણો હતો એ ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું ની આજુબાજુમાં આ FixPay ની નીતિ એ ઘડવામાં આવી હતી. અને સૌપ્રથમ જે શિક્ષકો છે એ શિક્ષકો ઉપર આ નીતિ એપ્લાય કરવામાં આવી હતી. અને ત્યાર પછી કહી શકાય ને કે Gujarat એક પ્રયોગશાળા છે અને Gujarat માં આ પ્રયોગ સફળ રહ્યો, એટલે આ પ્રયોગને પછી કન્ટિન્યુ કરવામાં આવ્યો. તમામ પ્રકારની જે વર્ગ ત્રણ ની જે ભરતીઓ હતી, ક્લાર્ક થી લઈને શિક્ષક થી લઈને અન્ય જે કેડરોની જે ભરતી હોય, વર્ગ ત્રણ, વર્ગ ચાર, એ તમામ કેડરોમાં આ જે ફિક્સ પ્રથા જે છે એ એપ્લાય કરી નાખવામાં આવી. અને જોવા જઈએ તો બે હજાર ચાર ના સમયથી આ ફિક્સ પ્રથા જે છે એ Gujarat ની અંદર લાગુ છે. અને ઘણી બધી વખત આ બાબતમાં Gujarat હાઈકોર્ટમાં પણ પિટિશન થઈ છે. Gujarat હાઈકોર્ટની અંદર જે પિટિશન થઈ અને ત્યારે જે તે સમયે Gujarat હાઈકોર્ટે પણ કીધું કે ભાઈ આ પ્રથા જે છે નાબૂદ થવી જોઈએ, પરંતુ આપણી Gujarat સરકાર જે છે વર્તમાન, એ Gujarat સરકાર સીધી જ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આ વાત ઉપર સ્ટે લઈને આવી ગઈ. એટલે તમે વિચારો, એ સરકારી સરકારી કર્મચારીઓને આ ફિક્સ પ્રથા જે છે એ કન્ટિન્યુ રાખવા માંગે છે. એટલે ફિક્સ પ્રથા જે કન્ટિન્યુ રાખવા માટેનો કહી શકાય કે જે સ્ટે લઈને આવી, તો તેને કારણે Gujarat માંથી હજી સુધી આ ફિક્સ પે જે પ્રથા જે છે એ હજી સુધી નાબૂદ નથી થઈ. અને આજે જે ટ્વિટરમાં જે તમે ટ્રેન્ડ થઈ રહ્યું તમે જોઈ રહ્યા છો, એ ટ્રેન્ડ એટલા માટે થયું છે કારણ કે Gujarat ના Gujarat રાજ્ય સરકારના જે સરકારી કર્મચારીઓ છે વર્ગ ત્રણ અને વર્ગ ચારના, એ ત્રાહિત થઈ ગયા છે અને એ કહી શકાય કે એનું શોષણ થઈ રહ્યું છે. તો શોષણ ભરી જે આ નીતિ છે ફિક્સ પ્રથાની, એ ફિક્સ પે પ્રથાની નીતિ, ફિક્સ પગારની જે નીતિ જે છે એ નાબૂદ થાય એટલા માટે અત્યારે Gujarat રાજ્ય સરકારની સામે એ બંધ પોકારી રહ્યા છે કે તમે આ નીતિમાં હાઈકોર્ટ એટલે સોરી સુપ્રીમ કોર્ટની અંદર જે સ્ટે કર્યો છે એ સ્ટે પોતાનો પાછો ખેંચી લ્યો, જેથી કરીને કહી શકાય કે Gujarat હાઈકોર્ટનો જે આદેશ છે એ આદેશનું અમલીકરણ થઈ શકે. જી,
પણ બાપુ, આજે કહેવાય છે કે કેબિનેટ બેઠક જે મળવા મળી રહી છે તેની અંદર આને લઈને ચર્ચા વિચારણા થશે અને કંઈક નવા જૂની ફિક્સ પે જે કર્મચારીઓ છે તે બાબતને લઈને થાય તેવી શક્યતાઓ દેખાડવામાં આવી રહી છે. તો શું લાગે છે કે ખરેખર આજની બેઠકમાં ચર્ચા થશે અને જે પ્રમાણે જે સરકારી કર્મચારીઓ છે કે જે ફિક્સ પે વેતનને લઈને જે વિરોધ કરી રહ્યા છે, તો એ લોકોનો જે માંગ છે તે માંગ સ્વીકારવામાં આવે?
ખાસ કરીને અત્યારે જે વાત થઈ રહી છે એમાં મયુરભાઈ જો જોવામાં આવે ને તો ફરીથી કોણીએ ગોળ લગાડવાની વાત છે, કારણ કે ઉમેદ જે સરકારી કર્મચારીઓ છે એ સરકારી કર્મચારીઓ માંગણી કરી રહ્યા છે તમે ફિક્સ પે પ્રથા નાબૂદ કરો, અને સરકાર એવું કહી રહી છે ફિક્સ પે પ્રથા નાબૂદ નહીં કરીએ પણ બને તો એના વર્ષ ઘટાડી દેશો. એટલે કે જે પાંચ વર્ષનો જે સમયગાળો છે પ્રોબેશનનો, એ પ્રોબેશનનો પાંચ વર્ષનો સમયગાળો ઘટાડી અને ત્રણ વર્ષ કરવા કરવામાં અત્યારે ક્યાંક ને ક્યાંક કોઈ કાયદાકીય ગૂંચ ન પડે એટલા માટે જે કાયદાકીય જે એક્સપર્ટ જે સરકાર પાસે જે રહેલા છે એ તમામનો અત્યારે દિશા નિર્દેશ લઈ રહ્યા છે. આજની કેબિનેટ મિટિંગમાં તે તમામ કાયદાકીય અધિકારીઓ પણ જે છે એ ઉપસ્થિત રહેવાના છે. તેની સાથે સાથે જે નાણાં મંત્રાલય છે એ નાણાં મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ જે છે જે ખરેખર આ ફિક્સ પેની જે ફાઇલ સંભાળી રહ્યા છે એમાં પણ જો કાયદાકીય કોઈ ગૂંચ ન હોય તો એ સમયગાળો ઘટાડવાની વાત એ અત્યારે કરી રહ્યા છે. એટલે આ પ્રકારની વાત અત્યારે ચાલી રહી છે. પરંતુ મને હજી સુધી એ સમજાતું નથી કે આપણે Gujarat મોડલ સ્ટેટ કહીએ છીએ અને તમામ રાજ્યોમાં આપણે જ્યારે જ્યારે ચૂંટણી હોય કે કોઈ પણ જગ્યાએ કામ કંઈક કામ હોય કે મોટા ફંક્શનો હોય ત્યારે એવું કહેતા હોય છે કે ભાઈ Gujarat એક મોડલ સ્ટેટ છે, તો પણ Gujarat મોડલ સ્ટેટમાં આ શોષણગીરી નીતિ એ કેટલી વ્યાજબી, એ ક્યાંક ને ક્યાંક Gujarat રાજ્ય સરકારે જવાબ આપવો જોઈએ. અને પોતાની જાતને જે આમ કહેવાય ને સ્વઘોષિત જે મૃદુ અને મક્કમ જે મુખ્યમંત્રી છે પોતાની જાતને એવું કહે છે કે હું બહુ સંવેદનશીલ છું, તો Gujarat રાજ્ય સરકાર એવું કહે છે કે અમારા તો મુખ્યમંત્રી ખૂબ મૃદુ, મક્કમ, સંવેદનશીલ છે, લાગણીશીલ છે, આવું બધું કહે છે. જો ખરેખર લાગણીશીલ હોય, ખરેખર મૃદુ અને મક્કમ હોય, તો એને આ સરકારી કર્મચારીઓનું હિત જળવાય અને સરકારી કર્મચારીઓને યોગ્ય લાભ મળી રહે એટલા માટે આ જે ફિક્સ પે પ્રથા જે છે ને એ Gujarat માંથી નાબૂદ કરવી જોઈએ કે પૂરા ભારત વર્ષમાં જેટલા પણ રાજ્યો છે એ તમામ રાજ્યોમાં જોવા જઈએ તો સારામાં સારો ગ્રેડ પે અને સારામાં સારો સ્કેલ મળે છે સરકારી કર્મચારીઓને. પણ Gujarat માં સરકારી કર્મચારીઓનું હંમેશા શોષણ જ થતું એવું છે. જેમ કોન્ટ્રાક્ટ પ્રથામાં શોષણ થાય છે એ રીતે Gujarat રાજ્ય સરકારના જે કાયમી કર્મચારીઓ જેને આપણે કહીએ છીએ વર્ગ ત્રણ અને વર્ગ ચાર ના, એનું પણ શોષણ અને દોહન એ થતું આવ્યું છે. એટલે આ શોષણ અને દોહનની જે નીતિ છે એ નીતિ બંધ કરવામાં આવે અને પોતાની જાતને જે કહેતા જે સ્વઘોષિત નેતાઓ જે છે કે સ્વઘોષિત જે સરકાર એવું કહે છે કે અમે મૃદુ છીએ, અમે મક્કમ છીએ, તો ખરેખર એ સાબિત કરીને બતાડે કે તમારી અંદર એ સંવેદનશીલતા રહી છે, તમારી અંદર એ લાગણીશીલતા રહી છે, તો તમે આ ફિક્સ પે પ્રથા જે છે એ સંપૂર્ણપણે નાબૂદ કરો અને જે સરકારી કર્મચારીઓ છે સરકારી કર્મચારીઓને ખરેખર એના હકનો રોટલો આપો. બીજા રાજ્યો એને આપે છે તો Gujarat શા માટે ન આપે? આપણે કહીએ છીએ ને કે ડબલ એન્જિનની સરકાર, તો ડબલ એન્જિનની સરકારમાં આપણા જે એન્જિન ચાલકો છે છે જે આપણી જે યોજનાઓ છે, એટલે કે સરકારની જે યોજના છે, જે વ્યક્તિઓ છેવાડા સુધી પહોંચાડે છે, જે વર્ગ ને ત્રણ અને વર્ગ ચાર ના જે કર્મચારીઓ કહેવાય, તો એના ડ્રાઈવર હોય, એટલે કે આ જે ડબલ એન્જિનની સરકાર જે કહી રહી છે એની વાત કરું છું, તો ભાઈ એના ડ્રાઈવર કે એના જે માલવાહકો જે છે તો એનું શા માટે શોષણ કરવામાં આવે છે? તો આ ડબલ એન્જિનની સરકાર પોતાની જાતને જે કહે છે તો એ ડબલ એન્જિનની સરકારે ખરેખર પૂરતું ઈંધણ અને જે અત્યારે કહી શકાય કે મોંઘવારીનો જે સમયગાળો છે તો એમાં આપણે બધા જ જાણીએ છીએ કે આટલા પગારમાં કે પૂરું ન થાય અને ફિક્સ પે જેવી પ્રથા છે તો એને કારણે થાય છે કેવું કે પાંચ વર્ષ ઉપર તમે કોઈ કર્મચારીને પ્રોબેશન ઉપર રાખો અને પછી તમે એને કાયમી કરો. એટલે કાયમી કરો એટલે પછી શું થાય ખબર છે કે ભાઈ પછીના જે એના ભથ્થા હોય ને ટીએ ડીએ થી લઈને બીજા અલગ અલગ જે ભથ્થા હોય એ ભથ્થા હોય એને પછીથી મળે. એટલે એનો મતલબ કે આ ફિક્સ પે જે મુદ્દો છે એ ખૂબ પેચીદો છે, એમાં ના જ નહીં, પરંતુ એને નાબૂદ કરવું હોય તો એક સીધી લીટીમાં નાબૂદ થઈ શકે ને એટલો સરળ પણ છે. કેમ કે આ ફિક્સ પેમાં જે Gujarat રાજ્ય સરકાર જે સુપ્રીમ કોર્ટની અંદર છે અને જે સ્ટે લઈ આવી છે એ પોતાની અરજી પાછી ખેંચી લે એટલે આપોઆપ આ ફિક્સ પે પ્રથા જે છે Gujarat હાઈકોર્ટના નિર્ણય પ્રમાણે આ વસ્તુ નાબૂદ થઈ શકે એમ છે.
પરંતુ યુવરાજસિંહ, સરકાર કેમ આ નાબૂદ કરવામાં ક્યાંક પાછી પાની કરે છે? સરકાર કેમ નથી ઈચ્છતી કે આ તમામ જે કર્મચારીઓ છે તેમને ફૂલ પેમાં લે?
ખાસ કરીને જોવા જઈએ ને તો અત્યાર સુધી જે વર્ગ ત્રણ અને વર્ગ ચાર ના જે કર્મચારીઓ હોય એ કર્મચારીઓમાં જે તે સમયે આ ફિક્સ પે પ્રથા જે દાખલ કરવામાં આવીને અથવા અથવા તો આ જે નીતિ જે ઘડવામાં આવીને ત્યારે એનો મુખ્ય હેતુ એવો હતો કે જે તે સમયે Gujarat રાજ્ય સરકાર પાસે ફંડ ઓછું હતું પગાર ચૂકવવા માટે, એટલે મુખ્ય જે હેતુ હતો ને કરકસરનો હતો કે ભાઈ આપણે કરકસર કરીએ અને એ કરકસરના ભાગરૂપે અત્યારે આપણી પાસે વ્યવસ્થા નથી તો આપણે એ કરકસર કરી અને આપણા જે કર્મચારીઓ છે એ ભૂખા પણ ન રહે અને એને પોતાનો અડધો રોટલો તો અડધો રોટલો મળી રહે, એટલા માટે કરકસર યોજના એ લાવવામાં આવી હતી, જેને આપણે ફિક્સ પે પ્રથા કહી રહ્યા છીએ. પરંતુ ત્યારબાદ આપણે બધા જ જાણીએ છીએ કે વિકાસની બહુ મોટી મોટી વાતો થઈ, Gujarat ને મોડલ સ્ટેટ બનાવવામાં આવ્યું અને આ Gujarat જો ખરેખર મોડલ સ્ટેટ બની ગયું હોય તો તો પહેલા વહેલા Gujarat માં જ ફિક્સ પે પ્રથા નાબૂદ થવી જોઈએ, પરંતુ એ થઈ નથી રહી. કારણ કે Gujarat સરકાર એક સરકારી કર્મચારીઓને ગુલામ બનાવવા ક્યાંક ને ક્યાંક એનો જે હથકંડા છે, એનો જે એજન્ડા છે, એના ભાગરૂપે એને ગુલામ બનાવવાની યોજના આ ફિક્સ પે પ્રથા અંતર્ગત રાખવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી જે કર્મચારીઓ છે એ સરકારી કર્મચારીઓ જો બહુ આગળ વધી ગયા તો તો સરકારની અત્યારે જે કઈ કઈ ઘણા બધા એવા કર્મચારીઓ આપણે જોયા છીએ કે ખૂબ પ્રમાણિકતાપૂર્વક અને ખૂબ ઈમાનદારીપૂર્વક પોતાનું કાર્યદક્ષતા અને કાર્યક્ષમતા પ્રમાણે કામ કરતા હોય છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આ વીસ હજારનો જે પગાર હોય એ વીસ હજારના પગારમાં ક્યાં કર્મચારીનું ઘર ચાલી શકે એ તમે પણ જાણો છો કે આ વીસ હજારના, કારણ કે હમણાં થોડા દિવસ પહેલા સૌથી મોંઘું રાજ્ય તો કે Gujarat, મિનિમમ પગાર કંઈક છેતાલીસ હજાર જેટલો હોય ત્યારે તો આપણે સર્વાઈવ કરી શકીએ એ પ્રકારની પરિસ્થિતિમાં જીવીએ છીએ. હમણાં થોડા દિવસ પહેલાનો ન્યૂઝપેપરની અંદર આ ડેટા આવેલો, તમે પણ જોયો હશે. તો આમાં તમે વિચારી શકો છો કે વીસ હજાર કે પચીસ હજારના પગારમાં કઈ રીતે સરકારી કર્મચારી છે પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આ જે રીતે દોહન, આ રીતે જે શોષણ કરવામાં આવે છે ને, તો આ શોષણનો વિરોધ અત્યારે આ હેશટેગના માધ્યમથી થઈ રહ્યો છે. આજની કેબિનેટ ચર્ચા જે છે એ ખરેખર સરકારી કર્મચારીઓનો હિત વિચારે, કેમ કે અત્યાર સુધી તો જોવા જઈએ તો સરકારી કર્મચારીઓનો ફક્ત સરકારે સુનિયોજિત રીતે એનો ઉપયોગ જ કર્યો છે. જ્યારે જ્યારે ચૂંટણી હોય, જ્યારે જ્યારે બીજા સરકારી તાઇફા હોય, એમાં આ સરકારી કર્મચારીઓને પ્રેક્ષક બનાવી દીધા હોય, સરકારી કર્મચારીઓને મજદૂર બનાવી દીધા હોય, સરકારી કર્મચારીઓ છે એની પાસે જે કહી શકાય કે અલગ અલગ કામગીરીઓ જે એના ખરેખર કાર્યક્ષેત્રમાં આવતી જ ન હોય એ તમામ પ્રકારની કામગીરી એમની પાસે કરાવતા હોય છે. આવું તમે પણ જોયું છે કે શિક્ષક હોય કે વર્ગ ત્રણના અન્ય જે કર્મચારી હોય એની પાસે કઈ પ્રકારની કાર્ય કહી શકાય કામગીરી કરાવવામાં આવે છે. એટલે આ સરકારી સરકાર, Gujarat રાજ્ય સરકારે, ભારતીય જનતા પાર્ટીએ આ જે વર્ગ ત્રણના અને વર્ગ ચારના જે કર્મચારીઓ છે ને એને ગુલામ બનાવવો યોજના અંતર્ગત ગુલામ બનાવીને રાખ્યા છે. એટલે આ ફિક્સ પે પ્રથા છે ને એ ખરેખર શોષણની સાથે આ ગુલામી પ્રથા છે અને એ ખરેખર દૂર થવી જ જોઈએ. જી
યુવરાજસિંહ, જે પ્રમાણે તમે કહ્યું કે જે ફેરબદલ નિયમની અંદર થાય તે વાત કરવામાં આવી, પાંચ વર્ષની જગ્યાએ ઘટાડીને ત્રણ વર્ષની મર્યાદા કરવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી, પરંતુ જો એ કરવામાં આવશે તો ઘણા બધા જે કર્મચારીઓ છે કે જે તમારા સંપર્કમાં પણ રહેલા છે, તો એ લોકો સાથે જે તમારી ચર્ચાઓ થતી હોય છે, તો જો ત્રણ વર્ષની જે સમય મર્યાદા જે કરવાની વાત કરે છે અને એ કરવામાં આવશે તો એ લોકોને આ નિયમ સ્વીકાર્ય રહેશે?
જો મેવાડાભાઈ, છે એવું કે કશું કંઈક આપવામાં આવે ને તો એઝ એ હું આશાવાદી વ્યક્તિ તરીકે હંમેશાનો સ્વીકાર તો કરીશ જ, કર્મચારીઓ છે એનો સ્વીકાર તો કરશે જ, પણ કેવું છે આ આંશિક સ્વીકાર હોય છે અને આ આંશિક સ્વીકાર એટલા માટે હોય છે કે કે આ આંશિક સ્વીકાર કરી અને એ મેસેજ આપવાનો રહેતો હોય છે કે ભાઈ તમે આપ્યું એમને મંજૂર છે, પણ અમારી મુખ્ય માંગણી તો આ જ હતી. જે પડતર માંગણીઓ જેને આપણે કહેતા હોય કે મારી મુખ્ય માંગણી તો કે ભાઈ ફિક્સ પે પ્રથા નાબૂદ કરો હતી. તમે એવું કીધું કે બે વર્ષ ઘટાડી દીધા, ચલો વાંધો નહીં, અમને મંજૂર છે, પરંતુ તમે આ ત્રણ વર્ષ બાકીના છે એ પણ દૂર કરો. એ જે મુખ્ય માંગણી છે એ હંમેશા યથાવત રહેશે. તમે જોયું હશે કે આ ફિક્સ પે પ્રથા જે છે ને એ ભૂતકાળમાં જે તે સમયે આપણે ગાંધીજી જયારે કહી શકાય કે આઝાદ ભારતની જયારે લડાઈ લડી રહ્યા હતા અને અંગ્રેજોની આપણે કહી શકાય કે ગુલામીમાં હતા, તે સમયમાં એક પદ્ધતિ હતી ગીરીમીટિયાવાળી, અને આ ગીરીમીટિયા પદ્ધતિનું અનુકરણ ક્યાંક ને ક્યાંક અત્યારે જે વર્તમાનની Gujarat રાજ્ય સરકારની પ્રવર્તમાન જે સરકાર જે છે એ કરી રહી હોય એવું જ લાગી રહ્યું છે. કારણ કે જે મજૂરો હતા જે તે સમયના, ગાંધીજીના સમયની વાત કરું છું, તો એને પણ આ ગીરીમીટિયાના પદ્ધતિથી આનું કહી શકાય કે શોષણ જ કરવામાં આવતું હતું. એ જ પ્રકારે અત્યારે પણ જે લોકો અત્યારે કહી શકાય કે સરકારની જે વ્યવસ્થા તંત્રનો જે ભાગ છે એ સરકારમાં જે પોતાની સરકારની પોતાની જે યોજનાઓ જે છે એ યોજનાને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ એ જો કોઈ કરતું હોય તો એ વર્ગ ત્રણ અને વર્ગ ચાર ના કર્મચારીઓ કરતા હોય છે. પરંતુ અત્યારે એનું આ ગીરીમીટિયા જેવું આ પદ્ધતિ દાખલ કરી અને એમનું એનું શોષણ જ થઈ રહ્યું છે. એટલે તમે કીધું એ પ્રમાણે કે ભાઈ જો કદાચ આમાં બદલાવ કરે છે, બરાબર, માની લઈએ કે આમાં કોઈ બદલાવ આવશે તો આ બદલાવને આંશિક રીતે સ્વીકારવામાં આવશે, પરંતુ જે મુખ્ય માંગણી જે છે એ મુખ્ય માંગણી કે remove fix pay in Gujarat, કે Gujarat માંથી ફિક્સ પે પ્રથા નાબૂદ કરવામાં આવે, આ મુખ્ય માંગણી આવનાર દિવસોમાં પણ એ યથાવત રહેશે. જ્યારે બજેટ સત્ર હશે કે જ્યારે વિધાનસભાના સત્ર અલગ અલગ મળતા હશે ત્યારે પણ આ મુદ્દો જે છે એ જોર પકડશે. જી,
બાપુ, અનેકવાર જોયું છે આપણે કે કોઈ પણ જે વ્યક્તિ હોય, કોઈ પણ સરકારી તંત્રના કર્મચારી હોય, જો તેમની માંગ ના સ્વીકારાય તો એ લોકો આંદોલનની રાહે આગળ વધતા હોય છે, વિરોધ પ્રદર્શન કરતા જ હોય છે. જો આજની કેબિનેટ બેઠકમાં ફિક્સ પે નાબૂદ કરવા મુદ્દે યોગ્ય નિર્ણય નહીં આવે તો આ સરકારી કર્મચારીઓ વિરોધ કરવા, આંદોલન કરવા બહાર આવશે?
તમે આની પહેલા પણ જોયું હશે કે અલગ અલગ કાર્યક્રમો જે ફિક્સ પે ના જે કર્મચારીઓ છે આપી જ રહ્યા છે. ગાંધીનગરની અંદર હશે તો તમે જોયું હશે કે મટકી ફોડોનો કાર્યક્રમ આપ્યો હોય. એ જ રીતે સરકારી કર્મચારીઓ જે છે એ પેન ડાઉન કરી અને આમાં વિરોધ નોંધાવતા હોય છે. ત્યારે સચિવાલયની અંદર જતા હોય ત્યારે કાળી પટ્ટી અહીંયા બાંધી અને પોતાનું કામ કરતા હોય. ઘણી બધી વખત એ માસ સીએલ જે છે એ માસ સીએલ પણ ઉતરી અને આનો વિરોધ કરતા હોય. એટલે અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો, કારણ કે આમ જોઈએ તો એનું જે બંધારણ છે અને આપણી પાસે જોવા જઈએ ને તો આ સરકારી કર્મચારીઓ માટે જીસીએસઆર રૂલ્સ જે છે, એટલે કે અત્યારના જે Gujarat સિવિલ સર્વિસ રૂલ્સ જે છે એ સિવિલ સર્વિસ રૂલ્સના અંતર્ગત જેટલી પણ એની મર્યાદાઓ છે એ મર્યાદાઓને ધ્યાનમાં રાખી એનો વિરોધ પ્રદર્શન થતો હોય છે. કારણ કે અલ્ટિમેટલી તો જે છે એ Gujarat રાજ્ય સરકારના કર્મચારીઓ છે, એટલે સીધો જ એની સાથે એની સામે કદાચ બંધ નથી ઉભો કરી શકતા, પરંતુ અમારા જેવા જે ક્રાંતિકારીઓ, આંદોલનકારીઓ જે લોકો હોય એ એમનો સપોર્ટ કરતા હોય, અલગ અલગ જે વિપક્ષના કે અપક્ષના જે કહી શકાય કે જે નેતાઓ છે, જે સામાજિક સંગઠનો છે, જે ધાર્મિક સંગઠનો છે, જે શૈક્ષણિક સંગઠનો છે, એ બધા જ લોકો ભેગા થઈ અને આ જે ફિક્સ કર્મચારીઓનો જે મુદ્દો છે એમાં હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ભવિષ્યમાં પણ સપોર્ટ કરશે, ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે અને આગળના દિવસોમાં આ આંદોલનને વેગવંતુ કઈ રીતે બનાવી શકાય તેના માટેના પણ રોડમેપ અમે ચોક્કસપણે આ ફિક્સ પેના કર્મચારીઓના હિતાર્થે અમારાથી જેટલી પણ યથાશક્તિ જે છે એ તમામ પ્રકારની એડી ચોટીનું જોર લગાડી અને અમે આ ફિક્સ પેના કર્મચારીઓ માટે આ ફિક્સ પે પ્રથા જે છે એ નાબૂદ થાય એ નારા સાથે Gujarat ની અંદર ફરીથી અમારે જો આંદોલન કરવું પડે તો એના માટેની પણ અમારી તો તૈયારી છે.
અચ્છા, પણ આ કર્મચારીઓ જે છે અગાઉ જે પ્રમાણે કહ્યું કે પેન ડાઉન આંદોલન હોય, માસ સીએલ એક સાથે ઉતારીને તેનો વિરોધ કરવાની બાબત છે કરતા આવ્યા છે, પણ આજે પણ જો આ નિર્ણય યોગ્ય નહીં લેવામાં આવે, આનું કોઈ જે કહી શકાય નિષ્કર્ષ કોઈ આવશે નહીં, તો આગામી સમયમાં આ કર્મચારીઓ ફરી એકવાર પેન ડાઉન જેવા આંદોલન કરશે?
દરેક વખતે કહી શકાય કે આંદોલનનો જે પ્રકાર છે એ અલગ અલગ હશે. અત્યારે પણ જે આંદોલનના પ્રકારો જે છે એ જોવા જઈએ તો સરકારી સિસ્ટમ જે છે એ સરકારી સિસ્ટમને છાજે અને સરકારી કર્મચારીને છાજે એ પ્રકારના જ અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આગળના દિવસોમાં અલગ અલગ જે દિવસોમાં જે દિવસનું મહત્વ હોય એમાં એ દિવસના દિવસના મહત્વને ધ્યાનમાં રાખી અને એમાં રચનાત્મક અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે. અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો, માની લો કે નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ આવે છે તો એમાં બેરોજગાર દિવસ ઉજવવો, એમાં નરેન્દ્ર મોદી સાહેબ જે યોજના કહી ગયા હતા કે ભાઈ તમારે કોઈ પણ પ્રકારનું કામ પડે તો અમને પત્ર વ્યવહાર કરજો, અમને પોસ્ટ કાર્ડ લખજો, પચાસ પૈસાનું પોસ્ટ કાર્ડ છે તમારું સુધી પહોંચવું છે. તો આ બધા જ જે કાર્યક્રમો છે, જે રીતે ગાંધીજીના જે કાર્યક્રમો હતા, જોવા જઈએ તો અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો હતા, એ જ પ્રકારના રચનાત્મક કાર્યક્રમો અહીંયા સરકારી કર્મચારીઓના રહેશે. સરકારી કર્મચારીઓના છાજે એવા કાર્યક્રમો અહીંયા ભવિષ્યમાં પણ આપવામાં આવશે. પેન ડાઉન તમે કીધું કે માસ સીએલ કીધું કે એ પ્રકારના કાર્યક્રમ તો બટ ઓબ્વિયસ આપવામાં આવશે જ, પરંતુ એના કરતા પણ અલગ જે કહી શકાય કે સરકારી કર્મચારીઓ જે સરકાર સુધી પોતાની વાત અલગ અલગ રચનાત્મક કાર્યક્રમના માધ્યમથી પહોંચાડી શકે, પોતાની વેદના, પોતાની વ્યથા એ પહોંચાડી શકે, એટલા માટે તમામ પ્રકારના જે અલગ અલગ કાર્યક્રમો છે એ આપીશું. અને એના માટે અમારે એટલે કે કહી શકાય કે અમે તો અત્યારે નિષ્પક્ષ છીએ, તો નિષ્પક્ષતાથી પણ અમારાથી જેટલી પણ મદદ થશે એ તમામ પ્રકારની મદદ અમે એ તમામ સરકારી કર્મચારીઓના ખભેથી ખભો મિલાવીને કરીશું.
બાપુ, ખાસ જો આજે આ નિર્ણય યોગ્ય નહીં આવે તો આગામી સમયમાં આ બાબતને લઈને જે આ કર્મચારીઓ છે કે એમના જે સંગઠનના આગેવાનો છે એમની સાથે બેઠક ક્યારે કરવામાં આવશે? જે બી નિર્ણય આવે, ચાહે તેમના તરફેણમાં નિર્ણય આવે કે એમના વિરોધમાં આવે.
ખાસ કરીને જોવા ના જે બી નહીં, ખાસ કરીને જોવા જઈએ ને તો મને અત્યારે વ્યક્તિગતપણે આ મારો ઓપિનિયન કહી રહ્યો છું કે જે અત્યારે જે સંગઠનો છે, જે યુનિયનો છે, અથવા તો જે સંસ્થાઓ અત્યારે જે કર્મચારીઓના પક્ષે લઈને જે પક્ષ રાખતી હોય છે, તો આ જે આખી જે પદ્ધતિ છે ને એ મને ક્યાંક ને ક્યાંક લાગે છે કે યુનિયનોને કારણે આ પેચ ગૂંચવાયો હોય એવું મને લાગે છે. કેમ કે આ યુનિયનો જો યોગ્ય રીતે પોતાની પોતાનું જે શક્તિબળ છે એ શક્તિબળ જો યોગ્ય પ્લેટફોર્મ પર દેખાડે ને તો સરકાર પણ આ ફિક્સ પે પ્રથા નાબૂદ કરવા માટે મજબૂર થઈ જાય ને એટલી સરકારી કર્મચારીઓની તો તાકાત છે જ, પરંતુ દરેક વખતે યુનિયનો જે છે એ હાથો બની જાય છે અથવા તો યુનિયનોને આ હાથો બનાવવામાં આવે છે અને એ સરકારી જે લોકો કહી શકે કે તે સિસ્ટમની અંદર જે છે નેતાઓ જે છે એનો હાથો બનીને જયારે કામ કરવા લાગે છે ત્યારે આ તકલીફો પડે છે. અને એના કારણે આ જે મુદ્દો ખરેખર નિરાકરણ આજથી બાર વર્ષ પહેલા જ આવી જવું જોઈએ, એ હજી સુધી આવ્યું નથી. બરાબર, હજી સુધી આવ્યું નથી, નતર આ નિરાકરણ આજથી બાર વર્ષ પહેલા જ આવી ગયું. અને જે યુનિયનો, જે સંગઠનો, જે સમિતિઓ જેટલું પણ છે એટલું બરાબર, મને ખ્યાલ છે ત્યાં સુધીમાં આની અંદર એકસો ને ચાલીસ પ્રકારના અલગ અલગ કર્મચારીઓના સંગઠનો છે. આવું મને પણ જાણવા મળ્યું છે કે એકસો ચાલીસ જેટલા અલગ અલગ સંગઠનો છે. એમાં પછી આરોગ્યનું અલગ હોય, શિક્ષણનું હોય અલગ હોય, પછી પોલીસનું અલગ હોય, એ બધા જ ડિપાર્ટમેન્ટ Gujarat ની અંદર જે અત્યારે અઠ્યાવીસ જેટલા ડિપાર્ટમેન્ટ છે એ અઠ્યાવીસે ડિપાર્ટમેન્ટના અલગ અલગ પોતાના સંગઠનો હોય, પોતાના યુનિયન હોય. હમણાં જ તમે જોયું હશે કે ભાઈ જીએસઆરટીસી જે કર્મચારી હોય તો એના પણ ત્રણ યુનિયન હોય અને ત્રણે ત્રણ યુનિયન છે એ અલગ અલગ રસ્તેથી પોતાની રજૂઆત કરવા નીકળે અને પછી યુનિયન પછી આમાં એ રીતે પૈસા દેવાના હોય કે ભાઈ તમારા જે પગાર આવે છે એના વતી અમારું યુનિયન તમારા માટે લડે છે, તો તમારે તમારો જે પગારમાંથી કંઈક હિસ્સો હોય બસો પાંચસો રૂપિયાનો એ પણ તમારે આપવાનો. અલગ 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 યુનિયનો બને છે આ પ્રકારના. એટલે તમે વિચારો એકસો ચાલીસ જેટલા યુનિયન સંગઠનો, સમિતિઓ, આ બધું જ છે. પણ હવે આ મેં આટલા બધા ફાટા, બરાબર છે, આટલા બધા ફિરકા, આટલા બધા ફિરકાની જરૂર શું છે? કોઈ એક સંગઠન, એક યુનિયન સરખી રીતે જો આમાં યોગ્ય રીતે રજૂઆત કરે તો પણ નિરાકરણ શક્ય છે. એને પોતાની તાકાત બતાડવાની છે કે ભાઈ અમારા અત્યારે જોવા જઈએ તો દોઢ લાખ કર્મચારીઓ એવા છે કે જેને આમાં સીધી જ રીતે અન્યાય થઈ રહ્યો છે. હવે દોઢ લાખ કર્મચારીઓ જેના પડખે ઉભા હોય તો શું સરકાર એ દોઢ લાખ કર્મચારીઓનું ન વિચારે? શું સરકાર એ યુનિયનનું ન સાંભળે? એવું તો બિલકુલ ન થઈ શકે કે ન સાંભળે, સાંભળવું જ પડે. સરકારને કદાચ કોઈક જગ્યાએ પાંચ હજાર વોટ પણ જો એના જતા હોય ને તો એ પાંચ હજાર વોટ જતા હોય તો એ સામાજિક આગેવાન નહીં બોલાવી લે છે. તો આ તો તમારી પાસે દોઢ લાખ કર્મચારીઓ છે, ફિક્સ પેના જે કર્મચારીઓ છે, એનું જો સંગઠન તમારી સાથે હોય તો તમે ધારો કરાવી શકો. પણ આપણે તો એના હિતની વાત કરવાની છે. ધારો હિત એટલે કે આપણે ગમે નથી કરાવી નાખવાનું, પરંતુ એના હિતમાં આપણે જે રીતે ફિક્સ ની વાત કરીએ છીએ તો આ કર્મચારીઓના હિતની વાત કરીએ છીએ કે કર્મચારીઓનો એનો હક છે કે FixPay પ્રથા આખા ભારતમાં ક્યાંય ન હોય અને કહેવાતા Gujarat મોડલ સ્ટેટમાં હોય તો એ દૂર થવી જોઈએ. તો આ યુનિયનો જો ખરેખર ધારે ને તો કરી શકે છે, પણ મહેરબાની કરીને એને યુનિયનોને પણ કહેવાનું કે હાથા બનવાનું બંધ કરો. જે ખરેખર તેના માટે તમે આ પદ ઉપર બિરાજમાન છો એ સરકારી કર્મચારીઓનું તમે હિતાર્થે તમે વિચારશો તો ચોક્કસપણે એનું તમે કંઈક સારું કરી શકશો, આવું અમારું માનવું છે. આ વ્યક્તિગત ઓપિનિયન કહેવામાં આવ્યો છે. એટલે ફરીથી કહીએ છીએ કે ભાઈ આ જે લડાઈ જે છે એ લડાઈમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ જે પણ રીતની જરૂરિયાત, જે પણ રીતની મદદ, જે પણ રીતની યથાશક્તિ અમારામાં કાબિલિયત છે એ પ્રકારે અમે મદદ કરી રાખશું, એમાં ના જ નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓનો હાથો બનાવીને પોતાના કામ ન કઢાવી લેવા એ પણ એક મારી માર્મિક ટકોર છે. જી,
જી બાપુ, ફરી એકવાર એક સવાલ એ જ તમને હું રિપીટ કરીશ કે જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે આજે કેબિનેટ બેઠક મળશે, આજે એની અંદર ચર્ચા કરવામાં આવશે, આપે જે પ્રમાણે કીધું કે બાર વર્ષ પહેલા આ નિર્ણય આવી જવો જોઈતો હતો, પરંતુ તે હજી સુધી આવ્યો નથી. સવાલ એ જ ફરી કરીશ કે હજી આશા એવી ખરી કે જો બાર વર્ષ થયા અને એનો નિર્ણય નથી આવ્યો, તો હવે આ નિર્ણય આજની આ બેઠકમાં આવે?
આમ તો ઓલું કહેવાય ને કે ભાઈ વનવાસ હતો ને જે, બરાબર, મહાભારતનો હોય કે શું કહેવાય રામાયણનો હોય, હા, એ પણ ચૌદ વર્ષમાં તો પૂરો થઈ ગયો હતો.
ચૌદ વર્ષ.
હવે બિચારા આજે કર્મચારીઓ છે બે હજાર ચાર થી અત્યારે બે હજાર ચોવીસ, આ વીસ વર્ષ ત્યાં તોય ભોગવી જ રહ્યા છે. અને આ વનવાસ જે FixPay પ્રથાનો જે છે ને એ તો બિચારા કર્મચારીનો પૂરો જ નથી થતો. દરેક વખતે જે નવા કર્મચારીઓ આવે એ પેલા તો પ્રોબેશનમાં જ જતા રહે, અને પ્રોબેશનમાં એટલે કે આ જે પ્રથા જે છે ગુલામી પ્રથા એમાં જ જતા રહે છે. અને હાઈકોર્ટ જેવી હાઈકોર્ટ ટકોર કરતી હોય છતાં પણ એ વનવાસ પૂરો નથી થતો. એટલે આવનાર દિવસોમાં રામાયણ કરવું પડે કે મહાભારત કરવું પડે, અમારી સંપૂર્ણ તૈયારી છે. આવનાર દિવસોમાં અમે લડવાના છીએ. આવનાર દિવસોની અંદર અમે અપેક્ષા આજે રાખીએ છીએ સરકાર પાસે. આજનો દિવસ મહત્વનો છે, એમાં ના જ નથી. આજના દિવસે જો સરકાર જે છે ધારે તો એ કર્મચારીઓ જે છે પોતાની જ જે હાથ પગ જેને કહેવાય, એટલે કે સરકારના જે હાથ પગ છે એ કર્મચારીનું જ એ હિત ઈચ્છી શકે અને કરી શકે એટલી સક્ષમ છે. તો જો કરે છે તો ચોક્કસપણે એ નિયમને અમે આવકારીશું, એ નિર્ણયને અમે આવકારીશું. પરંતુ જો નિર્ણય નથી કરતી તો આવનાર દિવસોમાં અમે સરકારી કર્મચારીઓના પક્ષે તમામ મોરચે જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં જવાબ દેવા માટે અમે પણ તૈયાર છીએ. જી
જી ચોક્કસ. એટલે કહી શકાય કે જે પ્રમાણે આજે કેબિનેટ બેઠક જે મળી રહી છે અને તે પહેલા જે સોશિયલ મીડિયાની અંદર જે રિમૂવ the જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે remove the fix pay in Gujarat, તેને લઈને જે કહી શકાય કે જે કર્મચારીઓ જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આંદોલન કરી રહ્યા છે અને તે આંદોલનને લઈને આજે કેબિનેટની અંદર ચર્ચા પણ ચોક્કસથી થવાની છે, ત્યારે આ કેબિનેટ બેઠકમાં શું આખરી નિર્ણય લેવામાં આવશે એ બાબતે આપ શું માનો છો કે ખરેખર જે ફિક્સ પે વેતનની જે પ્રથા છે તે નાબૂદ કરવામાં આવશે કે પછી તેના નિયમોમાં કોઈ ફેરબદલ કરવામાં આવશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.